હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે પર્યાવરણ વિષયના અગત્યના MCQની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જે આવનારી GPSC junior clerk, senior clerk, સચિવાલય, તલાટી અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. હવે મિત્રો, સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જોઈએ પ્રશ્ન પ્રથમ, the Bombay forest rules 1942 ક્યારે અમલમાં આવ્યો? તો તારીખ 1/10/1942ના દિવસે સમગ્ર ગુજરાતમાં આ રૂલ્સ અમલમાં આવ્યો. હવે જોઈએ question next, the Bombay forest rules 1942માં કેટલા પ્રકરણ આવેલા છે? તો આ રૂલ્સમાં કુલ 11 પ્રકરણ આવેલા છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, વૃક્ષ કાપવા અંગેના કાયદાની અને નિયમોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો બે વિભાગમાં વહેંચવામાં આવે છે. પ્રથમ વિભાગમાં ખાનગી માલિકીની જમીન પરના વૃક્ષો, જ્યારે બીજા વિભાગમાં પંચાયતની ગોચર જમીન અથવા તો સામૂહિક માલિકીની જમીન પરના વૃક્ષો. મિત્રો, સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારા 1951ની જોગવાઈ મુજબ 26 પ્રકારના વૃક્ષોનું છેદન માટે સક્ષમ અધિકારીની પરવાનગી લેવાની જરૂરત રહે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, જમીન મહેસૂલ ધારા મુજબ કયા વૃક્ષોને અનામત વૃક્ષો તરીકે જાહેર કરવામાં આવ્યા છે? તો સાગ, સીસમ, ચંદન, મહુડો અને ખેર આ 5 વૃક્ષોને જમીન મહેસૂલ ધારા મુજબની કલમ મુજબ અનામત વૃક્ષો તરીકે જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, આ વૃક્ષ કાપવાની મંજૂરી મળ્યા બાદ અરજદાર દ્વારા વૃક્ષ કાપાયા બાદ વાહતુક પાસ માટેની માગણીઓ ઓનલાઈન કરવાની રહેશે અને અરજદારને 30 દિવસમાં વનપાલ દ્વારા આ પાસ આપવાનો રહેશે એવી જોગવાઈ કરવામાં આવી છે. આ વૃક્ષના છેદન માટે જિલ્લાના નાયબ વન સંરક્ષકની પરવાનગી લેવી પડે છે. મિત્રો, જ્યારે પંચમહાલ જિલ્લા માટે 14 જાતના વૃક્ષોના છેદન માટે જિલ્લાના નાયબ વન સંરક્ષકની પરવાનગી લેવી પડે છે. આ પણ આપ યાદ રાખજો. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, બિન અનામત વૃક્ષો કયા કયા છે? તો વડ, પીપળો, ટીમરું, સીમડો, સાદળ, ખીજડો, કિલાઈ, સેવન, બીયો, રોહન, દાવડો, કલમ, હળદરવો, હરડે, કડાવો, રોહિડો અને રાયણ આ કુલ 17 વૃક્ષોને બિન અનામત વૃક્ષોમાં ગણવામાં આવ્યા છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, વૃક્ષ કાપવાની પરવાનગી આપવાવાળા કયા સક્ષમ અધિકારી હોય છે? તો અનામત વૃક્ષોને છેદન માટે જે તે જિલ્લાના નાયબ વન સંરક્ષક પરવાનગી આપે છે, જ્યારે ઇતર વૃક્ષોના છેદન માટે જે તે જિલ્લાના કલેક્ટર પરવાનગી આપતા હોય છે.
હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બાવળની વોકી ચૂકી કોટ કાપવા માટેની પરવાનગી કોની લેવાની હોય છે? તો કલેક્ટરશ્રીની લેવાની હોય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, પંચાયતના ઝાડોના ફળ ફૂલની ઉપજ ઉપર કોનો હક બને છે? તો પંચાયતના ઝાડોના ફળ અને ફૂલની ઉપજ ઉપર પંચાયતનો હક બને છે. જો આ પંચાયતના હકમાં અનામત વૃક્ષો આવેલા હોય તો તેની પણ ફળ અને ફૂલની ઉપજમાં પંચાયતનો જ હક બનતો હોય છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, રાજ્યમાં આવેલા વન તથા અભયારણ્યની નજીકના વિસ્તારમાં રહેતા માનવ તથા પાલતુ પ્રાણીઓને વન્ય પ્રાણીઓ દ્વારા કરવામાં આવતા હુમલાથી જો મૃત્યુ થાય, ઈજા થાય તો સરકાર તરફથી કેટલી સહાય આપવામાં આવે છે? જો મિત્રો આ રીતે વન્ય પ્રાણીઓ દ્વારા હુમલો કરવામાં આવે અને માનવ મૃત્યુ થાય તો સરકાર તરફથી 4 લાખનું વળતર આપવામાં આવે છે. જો માનવ ઈજામાં 40%થી 60% અપંગતા આવે તો 59,100 રૂપિયાની જોગવાઈ છે. જ્યારે 60%થી વધુ અપંગતા માટે 2 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે છે અને એક અઠવાડિયાથી ઓછા સમયમાં હોસ્પિટલમાં દાખલ હોય તો 43,000ની સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત જો વન્ય પ્રાણીઓ દ્વારા દુધાળા પશુઓને નુકસાન કરવામાં આવે તો ગાય, ભેંસ, ઊંટ, યાક માટે 30,000 પ્રત્યેક પશુ દીઠ આપવામાં આવે છે. જ્યારે ઘેટા અને બકરા માટે પ્રત્યેક પશુ દીઠ 3,000 રૂપિયાનું ચૂકવણું કરવામાં આવે છે. જ્યારે બિન દુધાળા પશુઓને નુકસાની કરવામાં આવતી હોય તો ઊંટ, ઘોડો અને બળદને પ્રત્યેક પશુ માટે 25,000ની સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત પાડો, પાડી, ગાયની વાછરડી, ગધેડો અને પોનીને મૃત્યુ થાય તો 16,000ની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ત્રિફળા ઔષધિમાં કયા વૃક્ષનું ફળ વપરાય છે? તો આમળાનું. ક્વેશ્ચન નેક્સ્ટ જોઈશું, કઈ વનસ્પતિના બીજના તેલમાંથી બાયોડીઝલ મેળવવામાં આવે છે? તો રતનજોતના વનસ્પતિના બીજમાંથી બાયોડીઝલ બનાવવામાં આવે છે. અળસિયાનું લિંગ જણાવો. તો અળસિયું ઉભયલિંગી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સિંહ એકથી વધારે સંખ્યામાં સમૂહમાં હોય તો તે સમૂહને શું કહેવાય? તો પ્રાઇડ કહેવાય. મિત્રો, હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ટાઇગોન શું છે? તો વાઘ અને સિંહણ દ્વારા પેદા થયેલ પ્રાણીને ટાઇગોન તરીકે ઓળખવામાં આવે છે.
હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કયા અનુચ્છેદ પ્રમાણે જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પક્ષીઓ આપણી સૌની સંપત્તિ છે? તો અનુચ્છેદ 51 ક. હવે જોઈએ question next, International Union for Conservation of Nature એટલે કે IUCN સંસ્થાની રેડ લિસ્ટ યાદીમાં ગુજરાતના સિંહને કઈ કક્ષામાં મૂકવામાં આવેલ છે? તો ભયના આરે અને વિનાશના આરે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, મધપૂડાની આડપેદાશ કઈ છે? તો મીણ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? તો 12 કલાક અને 25 મિનિટનો સમયગાળો હોય છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ભારતના એકમાત્ર સક્રિય જ્વાળામુખીનું નામ શું છે? તો બેરેન, જે અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં આવેલું છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, જંગલ વિશે સંશોધન કરતી જંગલ સંશોધન સંસ્થા કયા સ્થળે આવેલી છે? તો દહેરાદૂનમાં આવેલી છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, પશુઓની સારવારમાં વપરાતી દવામાં કયા ઘટકને કારણે દૂષિત થયેલ માંસ ખાવાથી ગીધ નામશેષ થવાના આરે છે? તો ડાયક્લોફિનેક. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ઝારખંડ રાજ્યમાં આવેલા કયા વિસ્તારના પવિત્ર ઉપવનની માલિકી સમાજની હોવાથી તે વનોને કઈ સરકારી નિયમ કાયદો લાગુ પડતો નથી? તો સરના. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, જમીન વગર ખેતી કરવાની પદ્ધતિને શું કહે છે? તો હાઇડ્રોપોનિક્સ કહેવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સૌથી મોટું અક્ષાંશ વૃત્ત કયું છે? તો વિષુવવૃત્ત. ક્વેશ્ચન નેક્સ્ટ, રાત્રિ દરમિયાન જમીન વિસ્તાર ઉપરથી સમુદ્ર તરફ વાતા પવનને શું કહેવાય છે? તો જમીનની લહેરો. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સૌરાષ્ટ્રના પ્રાકૃતિક અભયારણ્યો કયા કયા છે? તો બરડા અભયારણ્ય, જે પોરબંદર જિલ્લાના રાણાવાવમાં આવેલું છે. બીજું હિંગોળગઢ અભયારણ્ય, જે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું છે. પાણિયા અભયારણ્ય, જે અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આવેલું છે. મિતિયાલા અભયારણ્ય, જે અમરેલી જિલ્લામાં આવેલું છે.
રામપરા અભયારણ્ય જે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં આવેલું છે. ગીર અભયારણ્ય જે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં આવેલું છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કચ્છના પ્રાકૃતિક અભયારણ્યો જણાવો. તો નારાયણ સરોવર જે કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલું છે. ત્યારબાદ સુરખાબ અભયારણ્ય જે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું છે.
Thank you for watching. Video જોવા બદલ આપનો આભાર. વિડીયો આપણને કેવો લાગ્યો વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.